શું દૂધને પીવાથી કોઈ તકલીફ થઈ શકે છે? મિત્રો, દૂધ ભલે ગાયનું હોય, દેશી ગાયનું હોય, શુદ્ધ હોય, ગમે તેટલું સારું હોય, પણ આયુર્વેદમાં એવા 10 રોગો કહ્યા છે કે જો તમે આ રોગમાં દૂધ લેશો તો તકલીફ ખૂબ જ વધી જશે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, દૂધને આપણે અમૃત સમાન માનીએ છીએ. આયુર્વેદમાં તો દૂધ માટે અલગથી ક્ષીર વર્ગ કહ્યો છે, એટલે કે એવો વર્ગ કે જેમાં સંપૂર્ણ દૂધનું વર્ણન કરેલું છે. એમાં 8 પ્રકારના અલગ અલગ પ્રાણીઓના દૂધ કહ્યા છે કે જેનું સેવન કરવાથી આપણે ફાયદો થઈ શકે, જેમાં ગાયનું દૂધ, ભેંસનું દૂધ, ઘેટીનું દૂધ, બકરીનું દૂધ, ઊંટડીનું દૂધ, હાથીનું દૂધ, ગધેડીનું દૂધ, આ બધા જ દૂધોનું વર્ણન એમાં કરેલું છે. પણ એમાંથી સૌથી બેસ્ટ કયું છે? દેશી ગાયનું દૂધ. દેશી ગાયનું દૂધ એ ધરતી પરનું અમૃત છે, પણ જો તેને યોગ્ય પ્રમાણમાં લેવામાં ન આવે તો અનેક પ્રકારના રોગોને કરી શકે છે. મિત્રો, ચાકુ જો ગૃહિણીના હાથમાં આવે તો લોકોના પેટમાં શાંતિ કરે અને એ જ ચાકુ જો કોઈ ખૂનીના હાથમાં આવે તો લોકોના પેટને ચીરીને એનો વિનાશ કરી શકે. આ જ વસ્તુ ખોરાકમાં પણ છે. જો ખોરાકને યોગ્ય રીતે લેવામાં આવે તો અમૃત સમાન ગુણકારી છે અને એ જ ખોરાકને જો અયોગ્ય રીતે લેવામાં આવે તો એ ઝેર બની શકે છે. આજના વિડીયોમાં હું આ જ બાબતે ચર્ચા કરવા માગું છું, જેમાં આપણે લેશું દૂધ વિશે. મિત્રો, દૂધના ગુણો કહેતા આયુર્વેદમાં શ્લોક લખેલો છે, સ્વાદુ રસમ સ્નિગ્ધમ ઓજસ્યમ ધાતુ વર્ધનમ વાત પિત્તહરમ વૃષ્યમ શ્લેષ્મલમ ગુરુ શીતલમ. મિત્રો, આ શ્લોકમાં જે છેલ્લો પાદ એટલે છેલ્લી લાઈન કહેલી છે, શ્લેષ્મલમ ગુરુ શીતલમ, ખૂબ જ અગત્યનો છે. આમાં ગુણધર્મ બતાવતા કહ્યું છે કે દૂધ છે શ્લેષ્મલ એટલે કે કફને વધારનારું છે, ગુરુ એટલે પચવામાં ભારે છે, શીતલમ એટલે કે ઠંડક આપનારું છે. આ પ્રકારના દૂધના ગુણ એ ફાયદારૂપ પણ છે, પણ અમુક રોગમાં નુકસાનકારક પણ છે. ચાલો આજે આપણે આ રોગ જોશું. સૌથી પહેલો રોગ છે મંદાગ્નિ, એટલે કે જે વ્યક્તિનું પાચન ખૂબ જ નબળું છે, પાચન શક્તિ સારી નથી, એ લોકો માટે દૂધ ગુરુ એટલે કે પચવામાં ભારે હોવાને કારણે પાચન શક્તિને વધારે ખરાબ કરી શકે છે. એટલે જો તમારું પાચન ખરાબ છે, તમને ગેસ રહે છે, કબજિયાત રહે છે, એસિડિટી થઈ જાય છે, તો તમારે દૂધનું સેવન ન કરવું જોઈએ, કારણ કે પચવામાં ભારે છે એટલે તમારી પાચન શક્તિને વધારે ખરાબ કરશે. બીજો રોગ છે પ્રમેહ. પ્રમેહ એટલે આયુર્વેદમાં અનેક પ્રકારના મૂત્ર રોગો કહ્યા છે. ખાસ કરીને જો તમને ડાયાબિટીસ છે અને ડાયાબિટીસમાં તમે દૂધનું સેવન કરો છો તો એ તમારા રોગને વધારી શકે છે અને સુગરને પણ વધારી શકે છે. ઘણા બધા પેશન્ટ મારી પાસે આવીને એમ કહેતા હોય છે કે સાહેબ, હું તો મોરું દૂધ પીવું છું.
તમે ભલે મોડું દૂધ પીતા હો તો પણ આયુર્વેદમાં કહ્યું છે પ્રમેય હેતુ કફકુચ્ચ સર્વમ, એટલે જે કોઈ પણ વસ્તુ કફને વધારનારી છે એ બધી જ વસ્તુ પ્રમેય એટલે કે સુગરને પણ વધારનારી છે. એટલે જો તમને ડાયાબિટીસ છે તો દૂધનું સેવન ટાળો. ત્રીજી વસ્તુ છે હાઇપોથાઇરોડિઝમ, PCOD, આ બધા જ પ્રકારના હોર્મોનના રોગોમાં જો તમે દૂધનું સેવન કરો છો તો તમારા હોર્મોન ડિસ્ટર્બ થઈ શકે છે. હા મિત્રો, હાઇપોથાઇરોડિઝમ કે પીસીઓડીમાં મોટે ભાગે હોર્મોન ડિસ્ટર્બ થવાને કારણે વજન વધે છે અને શરીરમાં સોજા પણ વધતા હોય છે. દૂધ જે છે એ પચવામાં ગુરુ એટલે કે ભારે હોવાને કારણે અને શીતલ એટલે ઠંડુ હોવાને કારણે આ બંને વસ્તુનો વધારો કરી શકે છે. એટલે કફ વધારનારી વસ્તુ, ઠંડી વસ્તુ અને ભારે પચવામાં વસ્તુ એવી વસ્તુ છે દૂધ. અને આ દૂધનું સેવન કરવાથી તમારા હોર્મોન અને મેટાબોલિઝમ ઇમ્બેલેન્સ થઈ શકે છે અને આ રોગમાં વધારો થઈ શકે છે. એટલે જે બહેનોને હાઇપોથાઇરોડિઝમ હોય કે પીસીઓડીની પ્રોબ્લેમ રહેતી હોય એવા બહેનોએ વજનને કંટ્રોલ કરવાનું ધ્યાન દેવું જોઈએ અને એમાં દૂધનું સેવન ટાળવું જોઈએ. ચોથી વસ્તુ છે કુષ્ઠ એટલે કે ચામડીના રોગો. મિત્રો, મહર્ષિ ચરકે કહ્યું છે ન ગુરુ અમ્લ પયો દધીની ન અનુપ મત્સ્યા ન ગુડ તિલાશ્ચ. એટલે કે જો તમને ચામડીના રોગો છે તો તમારે દૂધનું સેવન, પય એટલે દૂધનું સેવન ન કરવું જોઈએ. દૂધ જે છે એ શ્લેષ્મલ એટલે કે કફને વધારનારો હોવાથી રક્તદુષ્ટિ કરીને ચામડીના રોગોને વધારી દે છે. અને ઘણા બધા લોકો દૂધ સાથે ખોરાકનું સેવન કરતા હોય છે, જેમ કે ભાખરી છે કે દૂધ સાથે ખીચડી છે. આ બધા વિરુદ્ધાહાર હોવાને કારણે પણ ચામડીના રોગોને વધારે છે. એટલે સૌથી સારી એડવાઇસ તો એ છે કે ચામડીના રોગમાં દૂધનું સેવન ટાળો. પાંચમું છે શ્વાસ, સાઇનસ કે કફના રોગો, ખાસ કરીને બાળકોમાં પણ કફના રોગો. જ્યારે શ્વાસ હોય, સાઇનસ હોય, એલર્જીની શરદી હોય, ઉધરસ આવતી હોય, દૂધ એ શ્લેષ્મલ એટલે કે કફને વધારનારું હોવાને કારણે આવા પ્રકારના રોગમાં ખૂબ જ નુકસાન કરી શકે છે, કારણ કે કફને વધારે છે. તમે જરૂર પૂછશો કે સાહેબ, આપણે ઉધરસમાં તો હળદરવાળું દૂધ પીએ છીએ, તો આમાં કેમ ન પીવું? મિત્રો, ઉધરસમાં જ્યારે કફ ખૂબ જ પાકી ગયો હોય ત્યારે પાકેલા કફને બહાર કાઢવા માટે હળદરવાળું દૂધ પીવાથી કફનું વિલયન થાય છે, એ પાકીને બહાર નીકળે છે. પણ જો તમને કાચો કફ બનતો હોય અને ઉધરસ સતત ચાલુ રહેતી હોય તો તમારે દૂધનું સેવન આમાં ન કરવું જોઈએ. છઠ્ઠો રોગ છે સાંધાનો વા. મિત્રો, જો તમને રૂમેટોઇડ આર્થરાઇટિસ અથવા તો સાંધાના કોઈપણ પ્રકારના વા હોય તો એમાં દૂધનું સેવન એ એલર્જીને કરનારું છે, ઓટોઇમ્યુન ડિઝીઝને વધારનારું છે. અને આયુર્વેદ પ્રમાણે પણ જો તમે આમવાત એટલે કે સાંધાના આમવાતમાં, ગઠિયાવામાં જો તમે દૂધનું સેવન કરો છો તો એ મંદાગ્નિ એટલે અગ્નિને મંદ કરનારું, પાચન શક્તિ ઘટાડનારું હોવાને કારણે આમ ઉત્પત્તિ કરે છે, એટલે કે પચતું નથી અને આંતરડામાં આમને બનાવે છે. આમ વાત એટલે કે સાંધાના વાને વધારે છે. એટલે જો તમને રૂમેટોઇડ આર્થરાઇટિસ અથવા તો સાંધાના કોઈપણ પ્રકારના વા હોય, જેમાં સોજા આવતા હોય અને જકડાટ હોય, એમાં દૂધનું સેવન તમારા માટે જરાય ઉપયોગી નથી. સાતમો છે તાવ.
મિત્રો, જ્વર આદો લંઘનમ પ્રોક્તમ, એટલે કે જ્યારે પણ તાવ આવે ત્યારે હંમેશા દૂધને પહેલાં બંધ કરો. આયુર્વેદમાં તો તાવમાં ખોરાકને પણ સદંતર બંધ કરીને ઉપવાસ કરવાનું કહ્યું છે. જો તમે ઉપવાસ ન કરી શકો તો મગનું ઓસામણ અથવા તો બાફેલા મગને લઈ શકો છો અને ગરમ પાણી પી શકો છો. પણ જો તમે તાવમાં દૂધનું સેવન કરશો તો તાવ વધી જશે અને અનેક પ્રકારના કોમ્પ્લિકેશન્સને પણ કરી શકે છે. આઠમી વસ્તુ છે શોથ, એટલે કે જો તમને શરીરમાં સોજા આવતા હોય, એવો કોઈ રોગ હોય કે જેના કારણે આખા શરીરમાં સોજા આવતા હોય, કિડનીનો રોગ હોય અથવા તો થાઇરોઇડનો રોગ હોય અથવા તો કોઈ પણ પ્રકારના રોગમાં જેમાં તમારા શરીરમાં સોજા છે, દબાવવાથી તમને સોજા અનુભવાય છે, એવા રોગમાં તમારે દૂધનું સેવન ટાળવું જોઈએ. કારણ કે આયુર્વેદમાં કહ્યું છે શોથ અને કફ આ બંને એકબીજાના ભાઈ બહેન છે. જ્યાં શોથ એટલે કે સોજા છે એ કફને કારણે જ થાય છે. એટલે જો તમને શરીરમાં સોજા આવતા હોય તો એમાં દૂધનું સેવન ટાળવું જોઈએ. નવમો રોગ છે, જો તમારું વજન વધતું હોય તો તમારે દૂધ ન લેવું જોઈએ. દૂધ એ ચરબી, મેદ અને કફ ત્રણેયને વધારે છે. આને કારણે જો તમે દૂધનું નિયમિત સેવન કરો છો તો તમારો વેટ લોસ નહીં થાય અથવા તો વજન વધતું જ જશે, તમારું મેટાબોલિઝમ પણ સ્લો થઈ જશે. એટલે જો લોકોનું પણ વજન વધારે છે એમણે દૂધનું સેવન ટાળવું જોઈએ. દસમો રોગ છે કોલેસ્ટેરોલ અને ફેટી લીવર. મિત્રો, આજકાલ ફેટી લીવરનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. એનું મુખ્ય કારણ છે દૂધ અને દૂધની બનાવટો. જો તમારી પાચનશક્તિ નબળી છે, તમને પેટમાં ભાર રહે છે અને તમે દૂધ કે દૂધની બનાવટોનો ઉપયોગ કરો છો તો તમારું ફેટી લીવર પણ વધશે અને તમારું કોલેસ્ટેરોલ પણ વધશે. હા, ગાયના ઘીનો ઉપયોગ કોલેસ્ટ્રોલમાં કરી શકાય છે, પણ ગાયના દૂધનો ઉપયોગ કોલેસ્ટ્રોલમાં કરી શકાતો નથી. એટલે જે વ્યક્તિને કોલેસ્ટ્રોલ અને ચરબીની સમસ્યા છે અને ફેટી લીવર બને છે એ લોકોએ દૂધનું સેવન ટાળવું જોઈએ. મિત્રો, આશા રાખું છું આ માહિતી ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે દૂધને અમૃત સમાન આપણે ગણીએ છીએ, એટલે દૂધનો સાચી રીતે ઉપયોગ કરવો પણ આપણે શીખવો જ રહ્યો. મારો આ વિડીયો એવા લોકો સુધી જરૂર શેર કરો કે જે લોકો દૂધનો ઉપયોગ રોજિંદા ખોરાકમાં કરે છે. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.